ઓલી ગાડી આવે, લઈ લ્યો લઈ લ્યો એમાંથી બરફ. આવી આવી આવી.
દગો બાર દગો. ગુડ મોર્નિંગ, તો કેમ છો તમે બધા મોજમાં? તો આપણે આવી ગયા મનાલી પાંચમા બ્લોગમાં. હજી ઉઠ્યા એ સવારના છ વાગ્યા હે.
મોઢું તો ધોઈ લે પેલા, મોઢું તો ધોઈ લે.
મોટું હોય પછી વહેલા સીધો આવીને vlog જ ચાલુ કરવાનો હોય.
શીરમ લેજો.
આ બધા તો કમ્પ્લીટ થઈ ગયા, હજી મારે હજી બાકી, હજી હું ઉઠ્યો, હજી મોટું મોટું થઈને પછી આમ જો આ બધું વેર વિખેર પડ્યું અહીંયા.
રાતે દસ વાગ્યા તો બધા રેડી થઈ ગયા.
હો નીંદર જેવી મસ્ત આવી ગઈ, સીધી સવારે જ પડી. દર વખતે ઉઠાશે.
એ ભાઈ બ્લોગર, અરે સુરતમાં એને હિન્દી ટ્રાય કર્યું હતું ત્યારે કે દાંત આવતા એના vlog જોવાની.
અને સામે જો બરફ ઓગળી ગયો જેવું લાગે એવું.
હા જો હા જો ઓગળી ગયો.
હા, હવે એને હું તૈયાર થઈ ગયો, હું કાલે બે અહીં છેલ્લે હતા. અને હવે આપણે એના બાજુની રૂમમાં જઈએ, આપણા ભાઈબંધ પાસે. આ રૂમને આપણે તાળું મારી દઈ. તમે સામે આવ્યા, અમે તમારા રૂમમાં આવતા.
એક લોકલ તો ચશ્મા લેવાના.
હાલો હાલો, હું તમારા રૂમમાં જવું કેવું થઈ.
સેલ્ફી માં નો આવે, આમાં આવે.
સાંભળો સાંભળો,
ઓય
અમને આઈફોન જોઈશે હવે.
લઈ લ્યો, હાલો. હા એ હા ભાજપ મારા
કોયલ એપલ નો ફોન માંગે.
કેમાં હાલે આમાં તો?
તો કરો નીચે આવી ગયા એ. આપણે એને ઢાંટી લાગે ને આપણે બધા છેલ્લે બેવું હે. અહીંયા આપણે હોલમાં થોડીક વાર બેઠા એ.
માઇનસમાં તાપમાન
હા અને હા
આજે લગ્ન નો આલ્બમ લઈને બેઠો.
અરે
અને એને બહાર વરસાદે ચાલુ હે અને ટાઢે એટલે તમને દેખાડો. હાલો ચાલુ જ છે જટાણે. ગાડી બધી ધોવાઈ ગયા જેટલી હતી ને. નાસ્તો કરી લે હવે આપણે. ઓલા બધા સામે બેઠા ને જગ્યા નથી એટલે અહીં બેવું પડ્યું. આપણા રૂમમાં જવા ઠાર જામી ગયા કાચમાં.
એ અંદરથી ગયેલો.
એ હાઈના પ્રતાપ અમારા
હમ
એ હાઈન ના પ્રતાપ છે અમારા.
હા હે.
શું કર્યું છે તમે અહીં?
હાંજે ભડકો કર્યો તો આમ.
આમાં એટલે હા હા ઓલા અહીં ભડકા કરતા હતા આમાં.
હા, આખા કાચમાં જા, આખા કાચમાં સ્પ્રે થી.
દિયા હરકે સ્પ્રે માર્યો સીધો આમ હોય.
બાપે ખોલ ગયો. રાતે દીધે ઠરી ગયા.
એમાં આ કાચ તૂટી ગયો, તમારું શું મજવું પછી આમાં આખી રાત.
હે,
તમારે હારું ગરમ તો થઈ ગયો ને કાસ.
હા વાહ, કેવું મસ્ત નું થયું એમ.
શું કે ઓલું દેખાતું જ નથી, ઓલું ધોરું ધોરું ડુંગર ઈ તો.
વરસાદ હજી ચાલુ જ છે, તમે જોવો. અમને કંટાળો થતો રૂમમાં એટલે મેળી ઉપર આવ્યો.
હાલ આપણે ક્લબ આવી ગઈ.
મેળી ઉપર વરસાદ ચાલુ જોઈ લો.
ક્લબમાં ટેબલ ટેનિસ રમે આવજો આપણે ચાલુ કરી.
હા.
વરસાદ ચાલુ હોય ત્યાં આપણે ક્યાંય નહીં જવાય.
હા, વરસાદ ચાલુ.
હા, વહી ગયો, વહી ગયો.
આ જો
મેલદા મેલદા બધા વીકી નાખ્યા.
લાકડી મારી
લાવે તારો ફોન.
હાલે તતા હાલે. આપણા પ્રિન્સભાઈ જો રમે હે, પેલી વાર રમે હે, શીખવાડે હે બધા એને. ઓહો, આ ટેબલ ટેનિસ જો ઓલો બોલાવે ત્યાં જાય.
હા, સેન્ટર થોડોક ઉપર મૂકો. સાઈડમાં મૂકો, સાઈડમાં. ચાલે ચાલે. આયા આવે. આયા મેં કે
ઓય હા, આમ નો એ. હવે ગેમમાં રમી રમી કંટાળ્યા એટલે અમે હોલમાં આવીને બેઠા અહીંયા. હોલ નથી કંઈક કઈ ને, ફર્સ્ટ એરિયા, વેઇટિંગ એરિયા.
વેટિંગ એરિયા હે.
હા, અહીં ગીત વગાડી આવે અમારા બ્લુટૂથ ઉપર.
અમારા દેશી ગીત વાગે મનાલીમાં આવી.
હા, મનાલીમાં અમારે ગીત વાગે. રેનકોટ લેવા જાય હવે વર્ષ ચાલુ વરસાદે બપોર પછી નીકળવાનું એટલે રેનકોટ જોઈએ અમે.
અમારા અમારા લોકો પાસે તો રેનકોટ આવી ગયા. હવે એ લોકો જાય એને પૈડા કીધું ત્યાં નહોતા લીધા, હવે એને એને ઉતાવળમાં લેવા જવા પડે, એટલે એ ધોડીને ક્યાં લેવા જાય આવી ઠંડીમાં, અને પ્લસમાં આવો ખતરનાક વરસાદ પડે.
હા, અમારા પાસે તો હા, અમારે ઘરે. હા, લઈ આવેલા કઈ ટાઈટ કેવી હતી બહાર? એલા
એ જોયું
આને આને ભેગો રાખ્યો ને બહાર આ મરી જાય ખબર.
એનો લઈ લે. ઓલા ક્યાં જડીની
આ રેનકોટ લઈ આવ્યો એમ ને તમે કોથરી નહોતી એલા ન્યા કે
નો મળી.
રેનકોટ કેવો લઈ આવ્યો?
પ્લાસ્ટિક.
કેટલા રૂપિયાના આવ્યો?
હાથ લીધા
તેરસો, ત્રણસો, અઢીસો.
અઢીસો અઢીસો.
કેમ થાકી ગયા?
એ આનો પગ તો જાજો ભીનો થઈ ગયો.
ભાઈ કાકા માન પૂઈ ગયા ભાઈ.
ચાર અઘરી નો.
આવા દીધા.
क्या नाम है भैया?
બહાર ચાલ, બહાર નીકળ.
डोगो सुनता है वैसे। डोगो
કે ઠંડ में મર જાએગા.
બેઠા બેઠા ડોગો ડોગો હાય ડોગો.
હમણાં કહું
अरे भले बैठा, बाहर कितनी ठंड है, ये कांप के मर जाएगा बेचारा।
ઉભો ઉભો કે
અરે યાદ રાખ. એ વાર ચોટ છે એલા.
હાલો સોઈટા બેહી ગયો, આયા બેહી ગયો.
ડોગો ડોગો બે જા.
ડોગો શીટ, ડોગો શીટ,
ડગો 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 જય એલા એલા યા વળતી તો ડગો ડગો.
ડોગો છું.
કઈ કો આપી દે.
આ હે આ બધા જો
તારો ના પહેલ રહ્યો છે ક્યાંથી
પાણી લેતા આવો.
ક્યાં ઉભા રહીને પૂછી હલા
ગમે ત્યાંથી.
પીવો
પાણી જમવામાં આવડા હે
જમાઈ ગયું
એટલે એવડી વાતમાં વાત ન કરવાના.
બધા આપણે નહીં તો જમી લઈ.
हेलो गाइस, आज की vlog की शुरुआत मैं कर रहा हूँ। ये देखो हमारा ब्लॉगर, और जो આ આપણો વ્લોગર છે, બેઠો છે, જમે છે.
એને ગુરુજીનું એવું હોય,
જો સુંદર લાગે છે, કૃષ્ણ લાગે છે. ઓલો જો ઓ
એના ગુરુજી હતા જ્યારે કેદ કરી હતા ને,
હાથ ઊંચો કરો, હાથ ઊંચો. હાલો,
હા જમણવાર.
ચીયર્સ.
વરસાદ હજી ચાલુ હે, હવાર કરતા ઘણો વધી ગયો હે. ઉપર રહેવાનું નામ જ લઈને હતું. અટલ રાજાને આપણે ક્યાં જવાનું હે?
મનુ મંદિર,
મનુ મંદિર ત્યાં હે એવું
મની મંદિર, આમ ભગવાનનું મંદિર હે, પ્રાચીન મંદિર બહુ.
એ ઓલું કંઈક નદીનું કંઈક રાફ્ટિંગ કરવાનું કહેતા,
એ રિવર ક્રોસિંગ, એમાં જીપ લાઈન થી આપને ઊંધા બે જવાનું અત્યારે જઈશ.
એ કીધી જાવ અત્યારે છે ને. હા તો સમજાઈ ગયું ને, આપણે ત્યાં જવાનું હે, ચાલુ વરસાદે જવાનું હે.
પછી જો એમ નહીં, પછી કઈ નક્કી નહીં, વધારે વરસાદ હોય ને તો રિવર ક્રોસિંગ ન કરાવે.
એ વાત સાચી. તમે બ્લોગમાં એન્ડ સુધી રહીજો, તમને બહુ જ મજા આવશે. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, પંદરસો આપણે સબસ્ક્રાઈબર કરી દઈએ, તાકાતવાળા પછી વિડીયો નાખવા છે. અટાણે તાકાતવાળા આવે, હજી આનાથી વધારે તાકાતવાળા નાખવા છે. બધા આપણે રખડવું જ છે. પંદરસો સબસ્ક્રાઈબર કરી દઈએ ને આપણે એક ચેનલ મોનેટાઈઝ થઈ જાય, ભૂકા કાઢી નાખવા છે. હવે રેનકોટ પહેરીને આપણે નીકળી ગયા છીએ મનાલી રખડવા. હવે હવે બધા જો આપણે બધા એના હવે નીકળી ગયા છીએ. વરસાદ આવે ફૂલે ફૂલ ચાલુ જોઈ લ્યો.
હા, મનાલીની મોજ. હા હા
હા કાઢી જો
હા, મનાલીની મોજ.
આ બરા પડે જો. હા જો પડા પડવા મીંડો. એ હા વાહ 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 રાજા વાહ.
ઓલી ગાડી આવે, લઈ લ્યો લઈ લ્યો એમાંથી બરફ. પ્રિન્સ આવી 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 આવી.
તો આપણે મનુ મંદિર આવો પહોંચી ગયા હી. ફૂલા ફૂલ વરસાદ ને બરફ એવો પડે. લઈ લ્યો.
નોર્મલ થઈ ગયું બધું. એ આપણા આપણા એને કહેવાય
જો બરફ પડે બરફ. આ બરફ વાળો હોય, આખો આખો બરફ વાળો પડ્યો.
એ ફોટો પાડેલો અમારો મંગાનો બેનો.
હા,
એ આમ આખો કે આ ફોટો કરે. હે ગાઈસ, આજે અલગ જ મજા છે, આ દુનિયાની અલગ મજા છે અત્યારે. જોઈ લ્યો ખાલી વાતાવરણ.
તો અમે એને મંદિરના દર્શન કરીને આવતા રહ્યા. મંદિરના અમે અંદર ગયા નથી, ગરમ ગરમ હવા હતી ને એટલે, અને એના દર્શન અમે કર્યા નથી. અને હાસુ કહું તો આજ પછી કોઈ મનાલી નો આવો દેવાઈ ગઈ આવું ટાઈટ ને હું એક વારથી વરસાદ એવો ટાઈટ એવો ઠંગરાઈ ગયા.
બરફ પડે બરફ.
બળા ભા બળો વરસાદ હોય તો હિંચાઈ
આખા એમાં એને પગમાંથી પાણી એલું જતું હોય ને તો એમ લાગે પગ તો આખો બરફનો જ થઈ ગયો હોય, હમણાં તૂટી જાય હમણાં તૂટી જાય એવું થાય રાખે.
આ આ હાથ ભાઈ હાથની તો દેવાય જ ગઈ. અહીંયા આવીને ગરમ પાણી ઓલું કઈને કર્યું હરખું. હવે કામ કરતા જ બની ગયા. હા, પગ બૂટમાં પાણી ભરાઈ ગયા તો દેવાય જ ગઈ.
મનાલી કોઈ મફતમાં લઈ જતા.
હજી હજી આ બે આંગળા હે, આમ નથી થતા આખા.
હજી હજી આખું શરીર કામ નથી કરતું.
ઝીરો ડિગ્રી તાપમાન, ઝીરો સેલ્સિયસ.
જીરો સેલ્સિયસ આવો દાઈ નાખીએ ભાઈ, બળા પીવો પડતો હતો.
હવે મનાલી આવો ને, જો કોઈ પણ મનાલી આવવું હોય ને, વેધર જોઈને આવજો એનું.
હા,
આવતા જ નહીં,
હા, અને આવતા નહીં, હું કહું તો આવતા જ
જેવા તેવાનું કામ ન એનો આવતા.
આવતા જ નહીં.
નહીં, પણ જો કોઈને આમાં જેવો શોખ હોય કે ઓજી આવી ગઈ હોય કે આમાં જવું જ છે, તો જોઈને આવજો.
હા, બહુ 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 ઓલું હતું, મનાલી જવું મનાલી જવું, દેવાઈ ગઈ.
બીજી વાર નામ નહીં લ્યો.
આના કરતા અમૃતસર સારું હતું.
હા, દિલ્હી પંજાબ ને એમાં બહુ
અમૃતસર બહુ મજા આવી,
આના કરતા અમૃતસર, અમૃતસરની
મજા આવી ગયો.
દિલ્હી પંજાબ બહુ મજા આવી.
અમૃતસરની તો હોટલે લાખ ઘણી સારી હતી આના કરતા.
હા, દેવાઈ ગઈ ભાઈ. તો ઓલા આપણે નાસ્તો કરવો બેન કરે, આપણે નાસ્તો કરી લઈ. હા, છે ને આપણો બીજો
અલગ કાકરા.
ક્યાં હતો તું?
ઉખડી ખાવી.
અટાણા જેમ અહીંયા માને ના થાય.
ઉખડી હાલે હોય અત્યારે ગરમ ગરમ.
ઓય આ
ભૂખે
એ
જો,
લાગી.
ઓહો,
ઘરના ઘીરીઓ.
ઓ આખો આખો ભરી આવ્યો.
આ ભાઈ ડબલ ભાઈ, હા હાચો Gujarati હો ભાઈ.
ભાઈ ભાઈ આ ના થોડી
એ ચમચી જોઈએ મગદાર હાટુ કોઈને.
બેનું ગાનું ભાઈ.
ભેંસો ભાઈ, ભેંસું છે, ગાય નથી આપણે.
ઓય ટાઈટ લાગે.
vlog નથી ઉતારવો તારે, vlog નથી ઉતારવો.
આજો આજો ગાડીમાં કેટલો બરફ જામી ગયો.
લાગે મરી જઈશ. એટલે કૂતરાને કઈ
ઓ ઝાડમાં સેફર પ્રિયાસ
એ Gujarati કહેવાય ગયા હોય. એ કૂતરા હોય તો બરફ જઈવા શું છે?
ઓલો હસકી જોયું તો?
બીજો હે ઓલો નવો બીજો.
એ આપણે આપણા ગુજરાતમાં
હસકી જોયું તો?
એ આઈનું હસ્તી હતું.
ગામમાં મરી ગયો બે દી.
ઓલી ગાડીઓ વાથી આવ્યો હો ઉપર.
હાલો ડોગો,
દરવાજો બંધ કરો, ટાઈટ હોય.
આ
અમે ડોકા નથી હવે, અમને તો અંદર લ્યો.
ડોગો આવી ગયો.
એટલે છોકરી રમતી હોય ત્યાં બેહું જ નથી આપણે.
ડોગો બહાર,
ડગો.
ચાલો
અરે આજે નહીં, તારી સાલ માર પાસે હો એલા.
હા ભાઈ,
ભલે રે.
ડોગો નહીં જાય બહાર.
અરે
સેકન્ડ સેકન્ડ
આ અમારો ડગો
અરે વાહ,
ડોગો
મનાલી કૂતરો ભાઈ.
એ એ એ સેકન્ડ
સેકન્ડ સેકન્ડ
ડગો સેકન્ડ
સેકન્ડ
વારું દેવાનું બાકી ભાઈ એમ કે.
ડોગો
ડગો સેકન્ડ
my God.
આ ટુવાલ રાખવાનું જો. હવે આ જો, આ લોક દરવાજાના
ડગો
ડોગો જો
હે,
એ ડગો સેકન્ડ ડગો
આ જો આ આ પંખો ફ્રી.
સેકન્ડ.
જીવ એ મનાલી નહીં એમ કે.
કોલ દે, આમ જો તમે અત્યારે હવે રંભા જેવા હો ને મંગા ઉભો રે, તમે અત્યારે રંભા જેવા હો ને અમારે પાડા જન્મે ત્યારે જજે પક્ષી નો કે એક મુંડેનમાં મૂકી ઈ આવડે મોઢું ફેરવી નાખ્યું, ખબર હે ને ઉપર ફોટો બતાવું
મોઢું ભરી નાખ્યું હતું. હા.
મેં જોયું એલા.
ઓય
એ કૂતરા ન હોય, એ મોબાઈલ કૂતરા ન હોય.
જોઈ જો,
ના હોતા ડો ભટકું ભલે ને.
મસ્તી નહીં એમ કે. આજે આપણે આ જમવાનું હે, સૂપ હે, જાંબુ હે, પાન હે અને પંજાબી શાક હે.
તો હવારે સારું હતું, અત્યાર કરતા હવારે.
હા, હવારે મસ્ત. હમ આપણે મંદિરે દર્શન કરવા ગયો તો ખતરનાક થઈ ગયું હતું, પણ મનાલી ફરવાની બહુ મજા આવે. એમાં ના નહીં થોડુંક આમ અઘરા જેવું છે, સહન કરવું થોડુંક અઘરું, પણ મનાલી એટલે મનાલી બહુ મજા આવે. અને આપ મેં તમને પંદરસોનો ટાર્ગેટ આપ્યો, સબસ્ક્રાઈબર પૂરા કરી દઈએ આપણે, પછી એને ભૂકા નાખીને ભૂકા કાઢી નાખે એવો તાકાતવાળો વીડિયો આપણે મેકવાના હે. તો ના વિડીયોનું આયોજન કરવાનું, તમામે સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દીજો. હજી આપણે મનાલી ત્રણ ચાર દી લખવાના, ભૂકા જ કાઢી નાખીએ આપણે બધા વિડીયોમાં.